સરપંચ ઓ તો મારે હારીમાં ભજન છે વાર્યો.
ભજન તો મેઠા ભાઈ જગાપરાનો ભજન થાય ને એટલે વાત ના પૂછો, વટ પડી ગયો.
હા, વટ પડી ગયો ને તાણે
હું ખાલી બે ભજન ગાયો એમાં તો વસ્તી જેવું આમ રંગ ના લાગી ગયો.
રંગ લાગી ગયો. હું કા શોથી આયા છે ભગત?
અને બે ભજન ગાયો ને ત્રીજું ભજન મારે ગાવું હતું.
અલ્યા સરપંચ, તમારું બે ભજન આવડે છે, ત્રીજું ભજન છે ગોત
પેલું લ્યા સુર મારી સુરતાજી
છે પેલું રંગ રંગ રાખો તો
મોકો જ ના આલે. પેલા શિખર હગો સોના હતા, માઇક લઈ લીધું.
સરપંચ એ મારા હાડુ હતા અંતો પણ ના, અને એ ગાવાના શોખીન છે ભજનના. તાણે
નક હું ના લલકારી દઉં સુર મારી સુરતાજી.
ભજનનો મર્મ છે, પણ હારું હવે શું કરે કયો, મેં મૌન વધારો એટલે આપણે થોડું મૌન રાખવું પડે સરપંચ.
હા રાખવું પડે.
પણ હું કહું છું તમારા હાળાની પછી પ્રસાદ આલી છે તે આ ઉખડી.
આલિશાન તે તો આમ પરસ્યા તો બપોરે વેકાય લ્યા.
અલ્યા રસ્તામાં જઈને બેસી લઈએ ચોકડી ઉપર જઈને.
એટલે હું ખાઈ જાઉં છું એકલો. બપોરે શાંતિથી બધા ભેગા થઈને વેકવાની.
પણ સરપંચ વાપરો, તમે ના પોહો, આ મેઠો ભાઈ પોહોય. ઈવન હાળાની ભજન હતો, ઈવન હાહરીમાં હતો.
અરે કાટાભાઈ કશું એવું ના હોય, એ તો સરપંચ રાખશી. અને સરપંચ આ ખાવામાં શું વાંધો છે?
યા અમુ હું રાખું કે મેઠો ભાઈ રાખું કે હોળી
હું કેવું
મેઘથી આવ્યો.
જો હું રાખું કે મેઠો ભાઈ રાખું.
નાખો થોડું નાખો.
લો પ્રસાદ છે તે કૂતરોને ખવડાવાય એવું ના હોય.
ના
લે લે લે,
ના જા જા મુગે મુઢે હારું.
જા મોટા જાય એટલું
યા
હોભળો સરપંચ,
હારું.
યા
પાછા તમારી હાહરી ભજનમાં ભજન હોય ને તો પાછા ભજનમાં લઈ જજો.
યા અલ્યા મારી હારી બોલાવું, મારા બેટા દારૂ રહ્યા છે મારા હારો ની તાણી એક
હા દારૂડિયો ના મેળાવે, ચોખ્ખી જ વાત સર.
એટલે તમારા હારીમાં નહીં થતો
ના લે મજા ના આવે ભાઈ મારે.
એવું છે?
હેડો
હું
હા
ઘેર હું જઉં તા ઘેર.
હા હા, રડો તો પછી આવીએ તાણે. બીજું તો હું અમે નહીં ભાઈ આવીએ, રાતના હું જાગરું છે એટલે. હા હું કીધું
સારું હો, હાર હાર.
સારું હેડો.
અરે હોભળો, પેલું કુળવાનું છે ને બંધ છે વાયક.
હા કુળોમાં તો શું ખબર છે ને, અમારા હાળો છે ને એ મોટા કરાવ તો બરાબર છે ને, કે નાના તો પીકલાસ દારૂડિયો છે.
હા હા એવું છે ના, પણ સરપંચ ભજન તો હારો ભાઈ છો.
હા એટલે ઈવન તો વાત થાય એવી નહીં.
આવશે.
લે હેડકટીના નાસ્તો કરી લે.
માર નહીં કરો નાસ્તો.
હેડકા નાસ્તો કરી લે, પછી હું કોમે વાળું બધું સાફ થઈ જાય, વાહણ ને બધું.
માં
કોને જોઈ રહ્યો છો આમ?
મારા બાપો છે નાસી
તા બાપા તો આવશે, હજુ વાર લાગશે. તો જ્યાં પેલા મેઠાભાઈ હાહરીમ ભજન આમ
માં એટલે તો વાટ જોઈ રહ્યો છું કે પેલા ભજનમાં જાતે ઉખડી લાવ તો હું ખાઉં કે.
ઉખડી ખાવા માટે તમે નાસ્તો નહીં કરી રહ્યા. મુકો આ જ નાસ્તો કરવા બેસતો નહીં આજ. તા બાપા આવશે તો હમણાં આખા ગોમની ઉખડી લઈને આવશે, તું જોજે પાછો.
પણ માં ઉખડી તો મજા આવે છે ખાવાની.
હા હો, મજા આવતી. લે તને પછી આવે એટલે નાસ્તો કર.
તમે તાર કર લો નાસ્તો કરો તો.
ના મુઈ પણ
હા મા બાપા આયા, ઉખડી લાયા લાયા લાયા, લાવ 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 બાપા લાવ.
લાયો પેલું વાસ્તો મોડ યા ભજન આમ તો આ ગટુજી સરપંચ જોઈ ને એટલે માહોલ જ અલગ હોય.
સેવી મજા આઈ? હા ડોહા, ભજન મજા આઈ?
એવું બાપા?
તાન ઓમ આખું ગોમ તું જોઉં ને ટીના, જગા પૂરા આખું ગોમ જોવા ચડ્યું.
હા,
બોલ, હું તો ગાયો તે
ઘણી પબ્લિક હા ને બાબા?
બહુ પબ્લિક હતી. તું જોઉં ને પેલું જ ગણું કેવો ગાયો
એવું જો ભજન ભજન.
ભજન ભજન.
હા
એ બેન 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 તમે બોલી ના બગાડશો, આખા કુટુંબમાં ઝઘડા ના કરાવશો.
એટલે તમને મારા સિવાય બીજું કોઈ હુજતું નહીં?
એવું
ઓથી 15 કિલોમીટર દૂર છે તોય મારા ઉપર જ ગાવાનું.
આમ એ તો બેન કીધું, શું ડોશી કીધું તું તાની યા તાની.
હા, વાત સાચી. એ તો બેન કીધું છે, તમે શું બેન છો?
અને આજુ પત્યું નહીં, બીજું તો ખબર પેલું એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો
હા, છેલ્લો ગાયો ભજન. હા, મારા આટલો જન્મ સુધારો જી.
જી. અને આ ઘોડા ઉપર તો આ ભજન ઉપર તું જો ને ટીના, મારા ઉપર એટલા રૂપિયા ઉડ્યા અમે, હું તો માથું આટલું ભોડું જ દેખાતું જોઉં તો આમ વગાડું ને આટલું જ દેખાય ને હાથલું
હા, એવું
જોજે પૈસા
શાન. હે
પૈસા પૈસા તો કાઢા લાવ્યો
અલ્યા એ ના આવું આપડે,
કે મેલીના.
તાણ કોણ લે?
એ તો બધા વગાડવાળા લઈ જાય.
આ ભજન તમે ગાયા ને,
આપ તો આમંત્રણ ઉપર ગયા તા એટલે મારા ઉપર ઉડાડે, પણ વગાડવાળા લઈએ તો
પણ તમારું પણ નતા ઉડાડે.
હા લાવ હુખડી મૂકી દો હેડો.
હજુ હોભર તો ખરી, પત્યું નહીં.
હવે હું હોય તણ
અને બીજું ગાયો ને આ ત્રીજું ગાવા જતો હતો અને
ત્રીજું. હા હા,
ચીવ ગાવાના હતા, ત્રીજું ચીવ ગાવાના હતા
ત્રીજું સુનમણી સુણ તાજી
તે ગાયો.
ના ગાયો. પેલા હંતો પણ ના હગો હતા ને માઈક જ લઈ લીધું,
હારું કર્યું.
ભગત ભગત માઇક લઈ લીધું.
તાને લઈ લીધું.
તે બાપા કહે કે હું જબરજસ્ત કલાકાર છું,
ના ના હારું કર્યું, આ ના ગાવા દીધું હારું કર્યું, બરોબર છે.
સુન મળી સુર તાજી આમ સેવું આમ એ ગાવા દીધું હોત ને જબ્બર.
તો જબ્બર રંગ પૈસા કાઢે ઉડો નહીં બાબા?
હા એ તો સારું ખબર નહીં પણ શું
પૈસા લોટ પેલો મને ઉખડી આલજો, પેલા થોડી ઉખડી આલો.
આખા દાંતે
અલ્યા હું ભજનની વાતો કરીને તું ઉખડી ચોક જ લઈ જોઈ.
પણ બાપા ઉખડી તો પછી મારે નહીં ખાવાની, કોને ખાવાની?
આ શું તો આ જો ઉખડી લાયો ને, અમે મેઠો ભાઈ ખાટો ભાઈ તૈન જ્યાં તા, હજુ ઓના ભાગ નહીં પાડવાના.
હમ હમ
ભાગ પાડી ના આવાય તણ.
એ તો અમુક બપોરે હમણાં આવશે શાંતિથી પાડશું.
પણ બાપા મેં ઉખડી ઉખડી કઈ તો હું નાસ્તો નહીં કર્યો.
આપો ટુકડો તો આપો છોકરાને.
હાલ ઉભો રે, આલુ છું પરસ્યા તો લે
તાન લાવો કાં તો પ્રસાદ કહેવાય.
હલો મને આપો,
આટલી
તો ચાન આ તો બહુ ના હારી લે, પ્રસાદ ના નામ પ્રસાદ જ હોય.
આપો કબા.
લા યા?
આ બધું કોણ ખા પછી? મારે જ ખાવાનું પછી.
અલ્યા પછી શાંતિથી ખાજે કે.
પણ બાબા નાસ્તો નહીં કરે મેં.
આજે રોટલો ને ડુંગળી ખાય.
નહીં ખાવે, મારો ઉખડી ખાઈ છે.
ના.
ઉખડી ખાવા બેહી રહ્યો છોકરો.
માં કે આલુ કે મને આલુ.
ઉખડી તો સરસ હે ને ટીના.
હમ.
હમણાં તાર બાપા આગા પાછા થાય ને વાટકમ લેતો બધી ચાપોટી જઈએ.
હમ. પૂરી કઈ નાખી નહીં તે ના ચોક મેકલો પાક બસ કોક કોમ હોય તો.
હો. જશે ક્ષેત્રમાં હાલ આગા પાછા થશે ને પંચાયત જ જશે કે.
હવે નહીં.
જવા દે આગા પાછા ઉખડી પતાવીએ.
હારે.
આ ડોહા પેલી સિક્કા માટે કોક કહેવા આવ્યું તું હમણાં.
યા.
ઓહો, કોકના સિક્કા કરવાના પંચાયતે બોલાવ.
પંચાયતમાં હારું જવું હે.
ઓહો.
માં શું કોણ મેકી?
એ ભજન સુરમરી સુરતાજી.
હા. એ કોક દાવ ભજનમાં જો ને એટલે આખું ગઈ લેજો, ઓય ના ગાય.
હારું, આમ તો મજા આવી જતી.
લેતા વાટકામ
શું મેકીશ પણ?
મૂકી છે ચોક હોદ ઘરમાં જ હશે તો પાતાળમાં જ નહીં હંતાડી આવ્યા હોય.
જૂન મારી શુરતાજી. મેઠાભાઈ,
હું તમને યાર સરપંચ જો લવો પકડાઈ ગયો છે. સુણ મારી સુરતા. હવે હું ભજનમાં હોય એ બધું.
એ ભજન તૈયાર કરવાનું છે મેઠાભાઈ.
હા,
ઓવે, અને ગાવાનું છે ભજનમાં.
આવો શું પડ્યા વળી?
અલ્યા પોણી વળે છે, ચો ઊંઘવા મળે છે
એટલે આરામ કરો, આરામ કરો, રાતનો ઉજાગરો હોય તો
ભાઈ? હશે તો મને દુખાય છે અને ઉજાગરો છે, પણ શું કરે?
તાણ હું ઉજા હોય તો જો આવા છે ને સીધું ઊંઘવાનું, બપોરે ઉઠવાનું ખાવા અને તરત પાછું ઊંઘી જવાનું, હજુ જ ઉઠવાનું છે. ઉજાગરો એટલે કશું કામ કરવાનું નહીં.
અમાર તો ભજનોમ જઈએ ને એટલે 4 વાગે ઉઠી જવું પડે, ને કે ઘરમાં લડાઈ થાય કે રાતે ભજનોમ જો છો ને 10 વાગ્યા સુધી પડ્યા રહો છો.
હા, એટલે વાત ઉજાગરો હોય તો ઊંઘવું પડે, પછી ખોટું શરીર પકડે ભાઈ મારા ભાઈ.
લે હળો, મારા લાઈટ આવે છે.
હોબળો પછી પેલું સરપંચની પેલી પ્રસાદ પડી ઉખડીનું પછી
હા હા, તે બપોરે આવું.
આ આવો એટલે પછી એનું ઓળ કરી દઈએ હો. શું કીધું એ ખબર પડે પણ હા, જે ભાગમાં લઈ લઈએ હો.
સારું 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 હો, સારું હેડો. હા હા.
પ્રસાદ સાથે બધો ભાગ મોટા જાય કે લાહેડ ઊંઘવા દે મને.
અલે માં લાયકો ઉખડી.
હા, આ લાવું ને ટીના. જો આ બે ચોસલા જ લાવી હું, કારણ કે ખાટા ભાઈને ને મેઠા ભાઈને હજુ ભાગ પાડવાનો, એટલે આ બે ખાઈએ આપી દેવી પડે કે જેનું ભાગનું હોય એનો.
હા હા હમ હમ.
બીજી મૂકી દીધી.
બીજું મેં દીધી.
હો,
હા જો બસ આપણે બે તો ખાઈએ તો.
બે જ ખાવાની, વધારે નહીં. બીજી બધી તો એમના ભાગની બિચારાને આપવી પડે કા.
બે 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 જ ખાય.
હો, બે ખાવાની.
હા ઉખડી સારી છે માં.
હમ.
હમ. બાબા બાપો રોજ જોઈને ભજનમાં ઉખડી લાવે એટલે હું વાત નાસ્તો એટલે નહીં કરતો.
ચોખાજીની બનાવો ને એટલે સારી હોય.
હાજી વાત મજા આવું ખા.
ખા ખા.
બીજી બે લાવું ને.
પણ આપણે ભાગ નહીં પાડવાના.
સરસ નહીં એમ તો.
મસ્ત છે માં.
હવે બે જ ખાવી કે વધારે ચો ખાવી? ભાગ તો પાડી દઈશું ભાઈ.
હા, આમ ભાગ પાડવાનો છે.
હવ ખાલી બે જ લાવી કે આપણે વધારે નહીં ખાવી, ખાલી બે જ.
બે જ લાવો નહીં?
હવ ભાટકો બે લેતી આવું.
હા, બે જ લેતા.
બે જ લાવું, વધારે નહીં.
હા, મસ્ત છે માં. માં લાગી હે.
લાઈ લાઈ ટીના, લે.
થોડી તો મસ્ત છે માં.
ખા.
બે જ લાય.
ઓ બે જ, આપણો વધારાનું ના ખવાય પાવ, આ તો ભજનોની હુકડી કહેવાય.
ઓહો, ભાગવી છે કે નહીં માં?
ભાગવી ભાગ્યે ભાગતા.
આપણે પૈસા તો ખાઈ છો.
આપણે આપણા ભાગની જ ખાઈએ, કોઈ વધારાની નહીં ખાતો.
એવું.
ટીના, નાસ્તો કરો બેટા.
એ આવો ખડાબા.
એ મરચું રોટલો બનાવ્યો છે.
ના ના, પ્રસાદી છે.
હા,
ઉખડી
તું ખડી છે લે.
હા, એક તો ભજનોમાં અમે આખી રાત ડોળા ફોડ્યા છે અને તમે વાટકા ભરીને બેસી ગયો ઉખડીના.
લો ચાખો. વધારે નહીં લીધી, આ તો બે ચોસલો જ લીધો, વધારે નહીં.
પણ આ તો ઉખડી ભાગવી છે ઉખડી.
ભાગવી વાત સાચી, પણ તમારી મેઠાભાઈના ભાગની મેં અલગ મૂકી દીધી. આ તો ખાલી અમાર ભાગની લઈને બેઠો.
એટલે ભાગ કને પાડ્યા?
ભાગમાં ડોહાય પાડ્યા.
અરે ભાગીદાર તો હું, મેઠો અને તમારો ડોહો ત્રણ જણા છીએ. તે અમને બે તો બોલાવવા પડે ના બોલાવવા પડે? તે તમે વાટકા ભરીને બેસી ગયો છો.
વધારે ચો લીધી છે, ખાલી આ બે લીધો.
પણ ભાગવી વસ્તુ ખવાય ખરી? તમને શરમ આવે છે કે નહીં આવતી?
પરસાદી તો પરસાદી કેવાય ખાટાભાઈ.
પરસાદી તો પરસાદી, પણ આવરા તો હોણો પર ના નેડિયા ઉપર બેહાય.
ઘર વગણા બેઠો
ઓય
લો, નહીં ખાવી. એક તો પેલા ગોમના ચૂંટણીના પૈસા એ તમારો ડોહો ખાઈ જાય છે ને હવે ભજનોની ઉખડીઓ છોડતો નહીં.
લખા ખબર.
ખોનગી નહીં ખાવી. હો ખબર છે. હા ખો
ખોટું લાજી.
માં તું કીધું તને ભાગ પાડી દીધા છે એવું છે કીધું.
બધા કે જે નીકળી મોટામાંથી બોલ દેવાનું હોય, તાર માથા થોડી લેવાનું, ખાવાનું રાખ.
હા, થઈ પડશે ને.
તો બાપા ખોટું લે છે બધું એ તો.
મેઠિયા, ઓ મેઠિયા, મારો ઓળખ્યો એક તો 2 વાગે તો ભજનોમાં ઊંઘી ગયો તો કે મને બેઠું નહીં રહેવરાતું, બેઠું ને પડ્યો છે. મેઠિયા ઉઠે. આનું હું એ મેઠિયા,
સડ્યા ઊંઘવા દે લે.
અલ્યા રાતે 2 વાગે તો એ ભજનોમાં ટળ્યો તો હું ઊંઘવા દે, ઊંઘવા દે, ઊભો થા.
પોણી વાળી ના લે પાછો.
પોણી નહીં છો તમે વાતો કરો છો એ ઓછો સોટા સોટા રહી જાઓ. હો, પેલા સરપંચના ઘેરથી સરપંચનો છોકરો 2 જણા ઉખડી બધી ખાઈ ગયો.
હા,
ઉખડી ખાઈ ગયો.
એટલે આજે તો પાક પાડવાના છે. હું વિચારતો તો હું પછી ખાઈએ, હું ઉઠીને શાંતિથી જઈએ ઈકણથી પછી પાક પાડીએ છીએ.
અલ્યા ભાગ તો વેળા થતા બે ગયા, હજી તો પેટમાં બેસી જઈ. અને હોભળો, આપણી ઉખડી છે, આપણે બોલ્યા આગળ હના ભાગ પડે અને હના ખોય.
હા, નાચ ખાવો છું કે રાતે ઉજાગરા આપણા કર્યા છે. કારણ આખી રાત જાગ્યો છું હું કે પ્રસાદ મળે, પ્રસાદ લઈને પછી નીકળીએ. એ પ્રસાદ જ મળે એ સોણીને.
લ્યો ઈ જવાન છે.
હા,
ઓવર
હોને જબરું કર્યું હતું એ તારા મું એલા હતું, ઉખડી હતું, સારું હતું.
તે હું નતો કહેતો તે તમે આલી સરપંચ ઉખડી.
એટલે મુકું સરપંચ છે કે
લ્યો તમે આજે ફટોફટ હેડો, એ બધું પડી મેકો.
ઊંઘ મને જબ્બર આવી છે લ્યા ઉખડીને.
ઊંઘમાં ને ઊંઘમાં ઉખડી સાફ થઈ જશે અને અડધી થઈ ગયા છે.
મુકો શાંતિથી ખાવું, આમ ઉઠું ને મોટું મોટું થઈને.
આ પાવડો વળતર લઈ જાઉં છું. લડો અલ્યા ઓમ લે, ઊંઘમાં ને ઊંઘમાં હું તમારે આવું મગ
ધારો કે લે આડું છું અડજો.
હા માં બાપુ બાપી નહીં આય બાપી.
સરસ છે, મોઢા મુકતો વગડી જાય એવી હુખડી હે.
એક નંબર હમ.
સુરમળી સુરતા
ના સુરમય સુરતાઈ મૂકી દેવા દે.
હા લાગે માં.
સુરમળી સુરતારી. નાસ્તો કર્યો બેટા?
ઓ હા.
મારું બેટું મરસું રોટલો કાઢો મોય મારું બેટું. ઓ યા યા
ઓ બાબા.
લા તાર ડોશી પેલી ઉખડીને લાયો ભજન મોય
હા
હા
લાહેડો હોય થારમો.
ખાવી
ખા લા ખાઈએ ખાઈએ
અલ્યા ખાવા નહીં મૂર્ખા, ભાગ નહીં પાડવાના.
બાબા ખાવાની જાણે તાના માર
ભાગ પાડી આપણા ભાગમાં જે આવે એ ખાવાની. પછી
જાણ ત્યાં દાડો હાથમાં તાણ
થાળમાં લાવું?
યો થારમાં લાય પછી.
રોટલો ભરાયો.
આવો methabha, લ્યો ખાટાભાઈ લ્યો.
આવો આવો.
હા હું હમણાં હાલત તમને બોલાવાની જ. પગ ઉપર છો બે છો, ઊંઘમાં પગે નહીં દેખાતો ખૂબ.
અરે આ થોડું ઉજાગરા જેવું છે કે
તાર
હવે તારા જો અતિ ઉજાગરો તાણ એક ભજન ગંજી કરશો ને આવી ગયું તું જો મોસામ જઈને ઊંઘી ગયું તું. શું
આરતી એ કરવા નહીં રહ્યો, ઇન હારાની કંજન ભૂઈ ગયો હન પડી પાછો કે ઉજાગરા જેવું છે.
વાશો જ ખુલતી નહીં સરપંચ હારું.
ભજનમાં છે ના ના ઊંઘાય.
તારે અલ્યા ઓયથી તો મોટા પાયે જાય છે.
હા
હેડો હેડો ભજનમાં તો આખી રાત ગાવું છે અને ઈકન જઈને શોખ હોવાઈ જાય છે ને ખબર જ પડતી નહીં.
એક જ ભજન ગાવાનું પછી ઊંઘી જવાનું.
તાર
હમણાં એ બધી વાત જવા દે. હળો આ પેલે જે પ્રસાદ ઉખડીની જઈને શું કરવાનું કે જોર જોર જલ્દી કરો હળો.
યા
કરવાનું નહીં,
વેસીન ખાવાની છે, શું કરવાનું?
લાવો હેળો અને આપણો ભાગ પાડી કાઢીએ. ઘેર છોકરો વાટ જોઈ રહ્યો છે કે બાપ જ નમ જાતે ઉખડી
ના ના લેતા હેડ ટીના હેડ.
આ લાઈ લાઈ લાઈન
લાય નહીં.
આ લાઈ
ઉઘડી લ્યો.
લાવો.
લાઈ મામા લાઈ.
ડોશી લેતા જા હેડ, બીજી લેતા.
હા આટલી જ હતી ડોહા.
આટલી નથી મને ખબર છે હું આટલી હતી. ખાઈ ગયો ને.
આટલી જતી.
હારું, આમ બોલતી નહીં, હું સંભાળ લઉં છું. મેઠા ભાઈ લ્યો તાને આ તમ તાર લઈ જાઓ, અમાર તો કોઈ ખાતું નહીં ગળ્યું.
હા,
લઈ જાઓ તમ તારે, અમાર કોઈ ભાગ પાડવો નહીં.
તમે બનાવવાની વાતો છોડો.
હે
તાણે પછી આખી થેલી ભરી એક તો કુખડી ખાઈ ગયો છો અને અમારી પાસે કીધું કોઈ ખાતું નહીં.
એટલે અમાર ગળ્યું નહીં ખાતા કોઈ.
તમે હું બામણ બનાવવા નીકળ્યો છો?
એટલે આ ચાર ડળો જ હતો, આ ચાર ડળો જ હતો, ઠેલીમાં ચાર ડળો જ હતો.
હે આમ હું એ શું જોઈ છે,
શેમ જોયું નહીં? તમારા હાથમાં હતી ને, અને મને મારા હાળાઈ આલી છે આખી થેલી ભરી, મને ના ખબર હોય?
પરસાદી.
પણ આમ આટલી જ હતી બુડો, એમાં હું કઈ જૂઠું બોલવાનું કયો?
બુડો નહીં, આ મને બધી ખબર છે સરપંચ, ખોટું બોલશો ને.
યા
મારા હાળાઈ મને પ્રસાદ આલી હતી થેલીમાં, મને ના ખબર હોય?
યા
ચલો મેઠાજી આટલી લઈ જાઓ, ત્રણ જણા તમે ઘેર લઈ લેજો વેચીને.
આટલી બધી
આમ પરસાદ મોલે હું કોઈ હંતા દીધી હશે તો?
અંતાળવાની વાત નહીં, ઓય વાત એ છે કે આ 1.5 કિલો હતી પ્રસાદ, એ મને આ ચાર કચ્ચો એટલે 250 ગ્રામ રહી, 1.25 કિલો પ્રસાદ છો એમ કેવું છે.
હા, એટલે કોથરીમાં પેલું હવા આવે ને એટલે આમ મોટું લાગે, નકર આ હું આટલી જ હતી તાન.
ના એ વાત છોડી દો કાટા.
હોપળો હોપળો મેઠાભાઈ, બીજી બધી વાત જવા દો.
હા
તમારા હાળાને ફોન કરો.
અલ્યા
ઉભા રહો.
તમારા હાળા કેટલી થેલીમાં આલી છે એ તો ઈવન ખબર હા કા?
હવે દૂધનું દૂધ ને પોણીનું પોણી થઈ જાવ. ઉભા રહો.
કરો ફોન,
એ અલ્યા મો હગાનું હું લે ફોન કરવાના હોય તાન.
હા નહીં, આવું ના ચાલે તાણે યાર. તાણે ભજન અમારે કરવાનો, તમે એકલી પ્રસાદ લઈ તો ચાલતું હોય? તાણે ઓછો અમારે ફોડવાની ને. ઉભા રહો, બંધ તો આવા કદી ભજનમાં અંગા નહીં આવીએ કે નહીં લઈ જઈએ તમને.
અલ્યા ભાઈ,
હા
લગાવો.
હલો,
હલો, બોલો મેઠાજી.
હા શું કરો છો પોપટજી?
હા, વાયની આ ગાડલો ભાઈ, મહેમાન ગાડલો વગે કરાવી દઈએ કે?
હોબળો કે તમે આવજો મારા આપણે ઘેર સરપંચ નહીં.
હા સા.
અરે અમારે તો પ્રસાદનો ઝઘડો થયો છે, આ તમે પ્રસાદ આલી મતો.
અરે પરસાદ આલી 1.5-2 કિલો વેચીને ખો કઈ એમાં હું મારા આબુ સવાય હોય.
અરે એટલે તો કહું છું કે તમે 1.5-2 કિલો આલી છે હોય તો 250 ગ્રામ જ છે. અને તમે નહીં આવો તો ઓય બોર્ડો રંગાઈ જાય, લોહી આવ થયું માથો
અલ્યા મો હગાનું હું લે
હાર હેડો,
વાંધો
બોલાવા.
આમ તો સર ઘણું પણ ઓટો મારજો હેડો.
ના, જલ્દી આવો તમે હેડો.
એ હાર હેડો.
હા હા
શાંતિ રાખો સરપંચ. એક તો મોઢામાં કુકડી ઓર ઓર કરો છો અને કે અમારા ઘરમાં કોઈ ખાતું નહીં. આ એક તઈને જણો વારો આલો છો.
આવ્યો ખાઈ ગયો છે, આવ્યો ખાઈ ગયો છે, આવ્યો ખાઈ ગયો છે, આવ્યો ખાઈ
એ
એ
ગયો છે.
અલ્યા ના મેરા છોકરાનું હું લે
એ મેઠાપા,
પણ
મારો છો?
હા પ્રસાદ ઉજાગરા અમારે કરવાના અને પ્રસાદ તમારે ઘેર બેઠા ખાવાની
પરસાદી માટે હું કરો છોકરાને મારો?
પણ મેઠાપા પ્રસાદી સાતો
એમ. હા
અલ્યા
કોઈ
આ તો હજી મોઢામાં ભરા છે.
છોકરો સામુ ખાય તો
પ્રસાદી છે
પરસાદી તો જો
હજી મોટા
પ્રસાદી છે કોઈ તો.
ખાવા જોઈએ કે પરસાદી તો
તાની
ખાવાની રીત હોય, ખાવાની પ્રસાદી.
આ બીજા ભજનોમાં આવે એટલે તમે લઈ જજો.
અમુ હોય બેઠા ખાધી એક કટકો મોટો હું
એક કટકો પ્રસાદ છે, અપમાન કરે ચોટણીયા, નકર મજા નહીં
તાન
હોભળો
આવે.
હાલો કો
મેઠાભાઈ, હોભળો સરપંચ, હોભળો.
હે
તમારા છોકરો છે, તમારે ઘેર છોકરો નહીં? છોકરા છોકરો નહીં તો પછી નહીં ખાવી ઉખડી.
જો ના પાડી લઈ જો આ તાન
હો તમે ત્યાં ત્રણ જણો
પ્રસાદી છે ના.
કટકો ખાધું મોટો.
ઓય હશો લાલ થઈ જઈશું, ઉજાગરા કરીએ તાણે પ્રસાદ બાળીએ છે ને તમે ભલા આદમી પ્રસાદ ઘેર હાલ દેશો છોકરો બધાને.
અમુ જા જા ઉજાગરા કર્યા વાળી 12 વાગે તો હુઈ ગયું છે.
તે કુને હારી જતા, કુના હારી જતા?
તાન
હા, કુને હારી જતા? લઈ જાઓ તમારા હારી એવા વાત તો ભજન કરવા
મારી હારી દારૂ ગયા
તો તાણે અમારી આયા તો પરમણ રાખવું પડે એવું.
યા
તાણે અને મારા હાલો
હોભળો.
હા
એ તો પેલા મહેમાન આવશે ને એટલે બધી ખબર પડી જશે.
કશો વાંધો નહીં, આબા દે તો તાની નથી
એ મિલ લે, મિલ લે લે કાટા ભાઈ.
લે લે
કહું તો હું તાની
એ એકાદી ખાવા દે છોકરા,
અમુક કટકો ખાવા દે કે
હા હાલે હાલે ખાય છે લે, હમુરદા હતો લે. હાલે હમુરદો મગજ વગરનો છે લે.
ઘેર કોમ બધું છે ને તમે શું લઈ જાઓ તારે?
અરે આઈએ છીએ ભાઈ, તાર ફુવાની જઈને આઈએ છીએ.
તો ઘેર છે એટલું બધું કોમ છે.
માથાકૂટ થઈ છે.
મેઠાભાઈ, જો હવે સેવા દોરીઓ પકડીને ઉભા રહ્યા છે. આપણા ભજનોના ઘણા ઓર્ડર છે, પણ આ વ્યક્તિની સોય નહીં લઈ જવાનું. સોય એટલે સોય નહીં.
ઉખડીમાં જીવ રાખ્યો છે, ઉખડીમાં પ્રસાદમાં. ભલા આદમી સરપંચ છે, શેમ આવું રાખે છે? દગો કરે છે પ્રસાદમાં.
આખું ઘર મેઠડું મારા ઓળખ્યો હોય ને.
સાચી વાત છે.
અને જો ભજન તો આપણા પૂનમનો, જોગણીઓ મામો, બીજનો, પોષમનો, પણ આ વ્યક્તિ ના જોવે એટલે ના જ જોવે.
સાચી વાત છે.
જોયું આ બધું તારા લીધે થયું છે. હવે મારું લખેલું તૈયાર કરેલું ભજન ચોકન ગાવાનું. સુર મારી સુરતાજી હજુ તો પાછી દોઢું બોલે છે.
ગઈ નાખો હોય.
વળી હને હું કહું પ્રસાદ જાય છે ચોકણ, આજ ખબર પડી. ખાટા ભાઈ.
વાત સાચી છે. અને
સુર મારી સુરતાજી
હા,
તમે વધારાનું સરપંચ હવે મગજ કાયું કરશો નહીં ને. આમાં હુકડીની રીતો બીજાને એકડી જા હમણાં.
સરપંચ પણ લાફા તો પાછા.
આ તમારે ઘેર નહીં જવાનું ખાટામાં?
એ આવો.
આવો
આવો મહેમાન.
આવો.
આવો,
આવો ગાઓ
અને માથાકૂટ કરો છો
બેહો
વાહ વાહ, લાથ વાળી
ભલા
બેહો બે આવો.
જોવો.
મોણા ભક્તો થઈને તમે માથાકૂટ કરો છો.
લ્યો લ્યો
મહેમાનને બોલાવો.
બોલો મેઠાજી, ખાટાજી.
લ્યો
હા
કાટા ભાઈ, પેલો થાળ લાવજો બદલા.
ભગા ગાવાની તો મજા પડી જતી ભજન.
હવ
સુર મળી સુરતા મારે એ ભજન ગાવું હતું.
લે તમે પકડાઈ ગયો.
લે
હું બોલતા નકર મજા નહીં આવે. સરપંચ પણ નહીં રજો, હવે કંટાળ્યો છું હું. શું કીધું? હમણાં રી નીકળી જાય પ્રસાદની તમારા ઉપર. તાણ વળી હન.
લ્યો આ થાળ.
પોપટજી કહું છું,
હા,
પૈસા જ
તમે પ્રસાદ આટલી મોકલાઈ હતી ના?
ના ના, આટલી મોકલાવતા છો અમે વળી અમારું કુટુંબ તમને ખબર છે કે કેવું છે, 1.5-2 કિલો જીવે છે.
હા, તમે એટલી મોકલાઈ લાગે છે એટલા મારે શું છે, આ ચાર કટકા છે તમારે ભાગ પાડવા છે, તમે કહો 250 ગ્રામ છે તે પછી.
અરે મેઠાજી, તમે ઝોન લઈને આવ્યા છો ત્યાં તમને ખબર છે કે કેટલું ભરિયાલ્યું છે.
હા
તો પરસાદી અમે કોઈ થોડી મોકલાવતી, 1.5-2 કિલો પરસાદી મોકલાવી હતી.
ભૂલી ગયા છે, ભૂલી ગયા છે.
હા, ના ભૂલમાં ના જાય,
હોભળો, ભૂલી નહીં જા. હોભળો, હું કીધું અમારા હાળાઈ હું કીધું કેટલી મોકલાઈ હતી પોપટજી?
1.5-2 કિલો જેવી છે.
રસ્તા શોખ પડી જઈએ છે.
દોઢી વાત ના કરો. રસ્તા તો આપણે અમે ત્રણ જણા અંગાતી છીએ. કૂતરો આવ્યો તો કૂતરોને પરસાદ નાખી હતી.
આમાં શું થયું છે મેઠાજી એમ કયો ને એટલે શોખ પર. હા, એમ કયો શું થયું છે?
પોપટજી એવું થયું છે કે આ પ્રસાદ છે ને એ આ ના બધો ખાઈ ગયો છે, બધી પ્રસાદ આટલી જ રવા દીધી છે.
હા,
બોલો.
અરે મેઠાજી ખાટાજી એમાં ખાઈ ગયો તો ખાઈ ગયો, મોણાના મુઢ જ વળી છે કે પરસાદી? હા ને, ખાઈ ગયો તો ખાઈ ગયો.
યા તાન
હા રાડો હો, તમે જોડો મારે ઘેર જો, તમારે બુન ચા મેલ છે, જોડો.
જો જો હગા
હો, અમે આવીએ.
હા, કશું એમાં કોઈ માથાકૂટ ના કરજો, ખાઈ ગયો તો ખાઈ ગયો.
જો તારી ખાઈ ગયો ખાઈ ગયો.
હા હા હો, જો ચા પોણી કરીને નીકળજો.
હારો
હો હો,
એ હા, એ હા, લઈ લેશું.
આવજો.
હગા બે હો કે
હા, લઈ લેશું.
જો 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 લે મેલો, આ અડવા ના દે તો કટકો એ ખટા.
પરસાદી તો ખાવા માટે જ મેતા ભાઈ.
ખાઈ ગયો ખાઈ ગયો, ના કીધું હગાય. તાન એ મોં જો માથા.
મેઠાભાઈ બધી વાત જવા દો અને આ બધી વાત છોડો. પૂનમના દાડા ભજન હોવાના ઘેર.
એ અલ્યા ખર્ચો
બરોબર છે. પોતાના પગ ઉપર આવો તાણે ખબર પડે કે પ્રસાદ શેરથી ખવાય છે, શેરથી બને છે.
ગોમમાં જેટલા ભગત હોય ને એ બધોને તમે તાર વાયક આલજો અને જે બહારનો ગોમનો મંડળ હોય ને ઈવોને આલજો.
હા, ચિંતા કરજો ને, તો મારા વાયક આલો છે કે જો ના લેજો એ કણે હાલ લેવું જો વાયક.
બસ સો મુખડી ખવાય છે ખબર પડે,
હા
એ ભજનનો ખર્ચો મોંઘો પડી જાય,
તાને ખબર પડે ને
પણ તમારે એવું હોય તો કિલો કિલો મારાથી ઉખડી બની આલ, બસ લઈ જાઓ.
એ દાડા બની આલજો.
બાપડો, એવી કિલો કિલો નહીં કાંઈ અમારો.
લઈ જાવ.
તમે ભજન કરાવો, તમે ઉખડીની પ્રસાદ કરો ને અમે અમને કિલો મને આલો તાણે અમે મોનશું કે નહીં મોનને અમે ચોખીને ચટવા જ છે ને. શું કીધું?
પણ મોંઘું પડે.
એ મોંઘું પડે કે ના પડે એ તાણે ખબર પડશે.
સુર મળી
લેવડો,
લડો
સુરતા.
એ દાડે શુણ મારી છોડતા જે ગાવો એ ગાજો. હો, હું કીધું? આખું ભજન ગાવો આખું ગાજો ને જે ગાવો ચાર ગાવો ચાર ગાજો.
લડો વચન જતા રહીએ.
હા,
અલ્યા કિલો કિલો હાલી જઉં છું.
એ તો પછી ભજન કરો પેલો.
કિલો નહીં, એ દાડે છે ને 2 કિલો હું લઈ ગયો, ચોખ્ખું કહું છું. એટલે થાળ મોટો બનાવજો પ્રસાદનો. શું કીધું?
હાય
નકર ચોખ્ખો ઝઘડો જ છે એ દાડે ભજનમાં.
ના પેલા બધું ખાઈ થાળે ખાઈ દો.
હારું હો. હા
ખા ખા કીધું સુટાડી.
હમણાં તો.
એ ઓય ઓમે વાત કહું, આ ભજન પેલું હું એમની એમ નહીં ગાતો ના, આ પેલું જેના ઘરમાં ભૂંડી નાર એનો વ્યર્થ જ અવતાર, એના જીવનને ધિક્કાર.
હા હા, સુરમય સુરતા વાળ.
ઓય તો ગયા ગયા, હવે તો અહીંયા ભજન ગાતા નહીં ને કે હરખા કરી નાખે. ભજન ગાવા જેવા નહીં રાખું તમે.
ભજન રાખ્યો તો પેલું ગઈ સુર મારી સુરતાજી.